અલ્યા હું વનટેક વાવું, વાલોળ વાવું, દૂધી વાવું, પેલો કાળો કાળો આવડો આવડો લોબો લોબો રીંગણો વાવું, એ તારો પંચાયત કામ, હું ગમે તે વાવું.
ઓહો, મારી બેટી વેલજીએ જમીન તો શેડાઈને કમ્પ્લીટ કરીને મેલી હ. હવે શું બાબાનો હશે લે આ વખત? પૂછીએ આવે એટલે.
શું કરે ભાઈ?
જમીન જોતો તો.
મસ્ત હે ને?
ઓહો, મારી બેટી મોખણ જેવી જમીન હો.
મજૂરી કરીએ, વેચાતી લેવી તો આપી દઉં.
હું મસ્કરી કરે યાર તું એ.
ના ના, સાચું, વેચાતી આલી દઉં તારે જોઈતી હોય તો.
પણ હોય ચો એવા પૈસા છે જમીન લેવાના?
તો ચમ આવ્યો તાણ હોય અને હું જોવું છે.
આ તો જોતો તો શેડાઈને કમ્પ્લીટ કરી મેલી હતી એ.
હા, કમ્પ્લીટ કરીને મેલી હ.
હા.
બોલ, તારે શું કરવું હ?
કોઈ નહીં, તે હું આપવાનો?
હું આવું હું ના આવું એ તારે શું જોવાનું?
ખબર પડે કે ભાઈ કે વેલજીએ હું આવ્યું?
અલ્યા વેલજી ગમે તે વાવ, પણ તારે શું કરવું એ તાર તો પૂછવાના આવે. અને તું આવ્યો આ મારી જમીન ઉપર નજર મારે, તારા નિયતમાં કોઈક ખોટતો છે તાણે જ આવ્યો છે. બોલ, શું કરવું હોય તારે?
મારે કોઈ નહીં કરવું ભાઈ, હું ખાલી પૂછવા આવ્યો તો કે વેલજી હું આવે એમ, ખાલી સમાચાર લેવા આવ્યો તો.
અલ્યા હું વનટેક વાવું, વાલોળ વાવું, દૂધી વાવું, પેલો કાળો કાળો આવડો આવડો લોબો લોબો રીંગણો વાવું, એ તારો પંચાયત કામ, હું ગમે તે વાવું.
તો રીંગણો વાવે ને તો લેવા આવી જઈએ એમ.
ના, હું હોય વેચતો જ નહીં, હું તો એક્સપોર્ટ કરો રીંગણાનું, પણ હોય તો તમારું બધાને જીવન તો નહીં ચાલતો હો ભાઈ. એ બધું તારે પંચાયત કરવી નહીં, હું હું ગમે તે કરું.
<laughs> હું મસ્કરી કરે યાર વેલજી તું એ, હું અબ્બાનો કે કે.
અલ્યા મસ્કરી નહીં કરતો, હું આવું ના આવું તારે તો પંચાયત કરવાની આવે, અને તારે મને પૂછવાનું આવતું જ નહીં.
અલ્યા પણ કહી દો તો તારા બાપનું હું કહી જવાનું હ.
અલ્યા મારા બાપનું તો ઘણું બધું કહી ગયું અમો ને અમો,
હું કહી ગયું?
એ ગમે તે કહી ગયું, પણ મારે તને કહેવાનું થતું નહીં. અને તું આવ્યો મારી જમીન પર જોઈ ખોટું ખોટું આમ આવી રીતે જોઈ નહીં, તારા નિયતમાં ખોટ છે, પણ મારે નહીં કે હું હું આવું.
અલ્યા પણ મને એવી હું ખોટ હોય? તું હું આવે હે એક જોણી?
અલ્યા મને બધી ખબર છે. હું શું કરું, હું જે કરું, હું કાલ ઉઠીને ઓમો વાવ તો તું એ જોઈને મારું જોઈ જોઈને વાઈ નાખે છે. હું કાલ ઉઠીને પાણી પાઉં તો તું એ બીજા દાડ પાણી પી દે. હું ત્રીજા દાડ ચોક ખાતર નાખું તો તું એ ત્રીજા દાડ ખાતર નાખું. એટલે મારા આ ફેર કહેવું નહીં. અને સારું હું જે કરું એનાથી તું સારું કર, મારા આ ફેર કરવું નથી અને મારે કહેવું એ નહીં. બોલ તારે શું કરવું? તારે જમીન વેચાતી લેવી તો લઈ લે, આપી દઉં, પણ મારે આ ફેર નહીં કહેવું હું આવું.
અલ્યા પણ તું વાવ એવું હું વાવું અને હારો પાક થાય અને મારો બે પૈસા ફાયદો થાય તો એમાં તને આની બળતરા થાય?
અલ્યા ગોમો વેલજીનો નંબર વન હોય દર વખતે, પણ હારો આ ત્રણ વર્ષથી તું મારું જોઈ જોઈ પહેલો નંબર પર તું આવી જોઈ, એટલે આ ફેર તો મારે કોઈને કહેવું જ નહીં. અને એમાં ખાસ કરીને તો તને તો નહીં જ.
નહીં કોઈ
ના નહીં કહું.
એવું?
હા એવું.
હાર તાન બે ટમજી વાવશે એટલે તો ખબર પડશે કે ઉગીને બહાર નીકળશે એટલે.
હજી તું મને ચો ઓળખ લે કરશન, હું હું આવું આ ફેર તો એવી ગણતરી હા ને તમને બધાને હેઠા નાખી દઉં, પણ નહીં કહું.
કશો વાંધો નહીં, નહીં કોઈ તો ઉગશે તો ખરું ને, એટલે જોઈ જોઈ પછી
બેટી ચલાક, આ ફેર આખી વાટ પાદરે પડી રાખું, એક થોડું એ ના વાવું. પછી જો આ તમે હું વાવીને હું ના વાવી વેચીએ, હું જોવું ને આ ફેર તો વાવું જ નહીં, વટથી નહીં વાવું. હા જોઈ લે તું.
નહીં વાવ
હા નહીં વાવું. અલ્યા વાવું તો ઉપશક તાણું છું શક,
તો શું ખાશે વંટ્યા?
ગમે તે ખાઈ લઈશું. અમારો તો બાપ દાદા ગહેક મૂકીને ગયા છે. હું જોઉં છું આ ફેર તો તો નહીં જ વાવું.
હાર તાન ના ભાઈ, મારા બાપનું જાય જો કે વટનો કટકો.
હા હા નહીં જ વાવું.
હા તે જાઉં તો પડી જા, ના ભાઈ પડી મેલું ગાળું એમના એમ છેતર.
ઉકાળું પડી મેલો ઉકાળું. મારી બેટી કરસણ અમુ બોય તો કહેતી નથી, પણ આ વાયા વગર તો ચાલે એમ નહીં લે. હેડ ફૂંકી નાખી જોઈએ તો દેખા જાયગા. એ તો આવા તો હેડે આવે.